આદિજાતિ વિભાગ દ્વારા ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ તથા જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી બારડોલીના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને તથા ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાની ઉપસ્થિતિમાં સુરત જિલ્લાના અંબિકા તાલુકાના વલવાડા ખાતે કરવામાં આવી હતી. આ અવસરે જણાવ્યું હતું કે સાંસદશ્રીએ જણાવ્યું હતું કે અનેક સુરવીરો આઝાદીના સંગ્રામમાં પોતાનું બલિદાનો આપ્યા હતા. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાની જન્મદિવસ તારીખ પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. વર્તમાન વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. અંગ્રેજો સામે આઝાદી માટે જંગ માંડ્યો હતો. સરકાર આદિવાસીઓના કલ્યાણ માટે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકીને આદિજાતિ બંધુઓને સર્વાંગી વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ અવસરે ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાએ અંગ્રેજો સામે લડનાર ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે વિસ્તૃત વિગતો માહિતી આપી હતી. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અધ્યક્ષસ્થાને ડેડિયાપાડા ખાતે આયોજિત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ તથા જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીનું કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આ અવસરે મહાનુભાવોના હસ્તે મહુવા વિધાનસભા આદિજાતિ વિકાસ વિભાગ અને તેમજ વિવિધ વિભાગોના રૂપિયા બે પોઈન્ટ બાણું કરોડ એક્યાસી વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા અડતાલીસ પોઈન્ટ પચીસ લાખના અઢાર વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓ લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું હતું.
બરાબર થઈ ગયું.
જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવી, શું કહેશો?
જય આદિવાસી. આજરોજ દોઢસોમી જન્મ જયંતિ બિરસા મુંડા ભગવાનની સમગ્ર ભારત દેશની અંદર આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉજવવા માટેનું નક્કી કરવામાં આવેલું અને એના ભાગરૂપે આજે અમારા મહુવા વિધાનસભાની અંદર અને આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન ડેડિયાપાડા ખાતે દેવ મોગરા દેવીને પૂજા કરીને એમણે ડેડિયાપાડાથી શરૂઆત કરી છે. આજે અહીંયા ટુ વેમાં મહુવા વિધાનસભામાં જોડાયા આદિવાસી સમાજ સમગ્ર આજે હજારોની સંખ્યામાં મારા મત વિસ્તારના લોકોએ એને નિહાળ્યા છે, સાંભળ્યા છે અને દોઢસોમી જન્મ જયંતિ રંગે ચગે ઉજવવામાં આવી છે. અમારા માનનીય સાંસદ પ્રભુભાઈ વસાવા સાહેબ અને મારા સાથી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને મારા સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ આનંદ વિભોર આ વિસ્તારની જનતાએ આજે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી કરી છે.
આ અવસરે ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, માંડવી પ્રયોજક વહીવટદાર શ્રી સુનિલ પ્રાંત અધિકારી શ્રીમતી જિજ્ઞાબેન પરમાર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા તાલુકા પંચાયતના પદાધિકારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Surat.